બહેનજી, જેમ કે આજે આપણો વિષય છે પરખ શક્તિ, તો પહેલા તમે આને કેવી રીતે વ્યાખ્યાયિત કરશો? પરખ શક્તિ શું છે? પરખ શક્તિ માનવ જીવનમાં એક ખૂબ મોટી શક્તિ છે. આના આધાર પર જ માનવ જીવન આગળ વધે છે. જો આપણે આપણા ઘરમાં એક કપ ચા બનાવીએ છીએ તો તેમાં પર પરખ શક્તિની જરૂર પડે છે. કેટલું દૂધ, કેટલું પાણી, કેટલું ખાંડ. તો તમે આને પાવર કહી શકો છો. પહેલા આપણે જજ કરીએ છીએ અને પછી તેને એક્શનમાં મૂકવા માટે નિર્ણય કરીએ છીએ. જો અમારી જજમેન્ટ યોગ્ય નહીં હોય તો અમારું એક્શન પણ યોગ્ય નહીં હોઈ શકે. તો દરેક ક્ષેત્રમાં, ભલે તે શિક્ષણનું ક્ષેત્ર હોય, કાર્યનું ક્ષેત્ર, વર્તનનું ક્ષેત્ર કે વેપારનું ક્ષેત્ર, દરેકમાં અમને પરખ શક્તિની ખૂબ જ જરૂર છે. વેપારી પોતાના ગ્રાહકને પરખે છે. વિદ્યાર્થી આને પરખે છે કે મને શું વાંચવું છે, મારું ભવિષ્ય શું છે, કરિયર શું છે. અને જો તમે સામાજિક ક્ષેત્રમાં છો તો તમે કઈ સેવા કરવી ઈચ્છો છો, તમે તમારા ભવિષ્યને કેવી રીતે બનાવી શકો છો.